રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન અંતર્ગત હારીજ તાલુકામાં બ્લોક લેવલ મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવી. રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન અંતર્ગત હારીજ તાલુકામાં બ્લોક લેવલ મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવી હતી. બ્લોક લેવલ મોનિટરિંગ કમિટી દ્વારા તાલુકાના ત્રણ ગામ પૈકી એક ક્લસ્ટર બનાવી એક ક્લસ્ટર દીઠ એક કૃષિ સખી અને એક કૃષિ સખીની ફાળવણી કરી તેમને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે તાલીમ આપીને ત્રણ ગ્રામ પંચાયતના ગામોમાં 125 ખેડૂતોને તાલીમ આપવામાં આવશે અને 50 હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરાવવા માટે માર્ગદર્શન આપવામાં આવશે અને તાલુકા મથકોમાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ કેન્દ્રો શરૂ કરવા અને આ વેચાણ કેન્દ્ર પર પ્રમાણિત પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો જ વેચાય તેવી ચોકસાઈ રાખવા વિચાર વિમર્શ કરવામાં આવશે. પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા ગુજરાતમાં ત્રણ ગ્રામ પંચાયતના એક ક્લસ્ટર લેખે 15 ક્લસ્ટર્સની રચના કરીને ત્રણ ગામ દીઠ બે વ્યક્તિઓને, જે પૈકી એક કૃષિ સખી અને કૃષિ સખાને તાલીમ આપવામાં આવશે. ત્યારબાદ ભૌતિક અને નાણાકીય જોગવાઈ મુજબ હારીજ તાલુકાનો બ્લોક એક્શન પ્લાનની મંજૂરી આપવામાં આવી. આ સમગ્ર બેઠકનું આયોજન બ્લોક ટેકનોલોજી મેનેજર હારીજ સોહિત કુમાર દ્વારા કરવામાં આવેલું હતું. સંચાલન સભ્ય સચિવ વિસ્તરણ અધિકારી શ્રી ખેતી સોલંકી જીતેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત અધિકારી શ્રી અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ એજન્ડા મુજબ ચર્ચા કરીને બ્લોક એક્શન પ્લાન અને કૃષિ સખીની યાદીને બહાલી આપવામાં આવી.